જો હવે આપણે એકદમ સરસ પછી જ બનાવવાના. હલો મિત્ર, જય માતાજી. હું દયાબેન પરમાર અમરેલીથી. મારી ચેનલનું નામ dayaben D Nu Rasodu. તો આજે આપણે લસણીયા ગાંઠિયા બનાવશું. તો લસણીયા ગાંઠિયા બનાવવા માટે આપણે આ ચણાનો લોટ લીધો છે, આપણે 250 ગ્રામ લીધો અને લસણ લીધું છે. તો લસણના બે ગાંઠિયા આપણે ફોલી લીધા છે. થોડાક આપણે અજમા લીધા છે, એક થોડીક આપણે હિંગ લીધી છે અને હંચળ લીધું છે. આપણે અડધી ચમચી આપણે હળદર લીધી, એક ચમચી લાલ મરચું લીધું અને એક આપણે લીંબુનો રસ કાઢી લીધો અને મોણ લીધું, મોણ માટે તેલ, અને આપણે આ સાદું મીઠું લીધું છે અને પાણી લીધું છે ને તેલ લીધું છે તળવા માટે. તો પહેલાં આપણે લસણ છે એને આપણે મિક્સરમાં કાઢવાનું છે. તો આપણે આ લસણ નાખી દેવું આમાં અને આ ચટણી નાખી દેવું. આ બધો મસાલો આમાં નાખી દેવાનો છે. આ હંચળ છે એ નાખી દેવું, આ હળદર છે એ આપણે આમાં, અને આ મીઠું નાખશું થોડું, અને આપણે આ તેલ નાખી દેવું. હવે આપણે આમાં પાણી નાખીને આને મિક્સ કરી લેવું અને આપણે આને મિક્સરમાં કાઢી લેવું. તો જો આ આપણે લસણ આ રીતે સરસ પીસી લીધું છે, એકદમ ઝીણું પીસાઈ જવું જોઈએ. તો આપણે એકદમ સરસ પીસાઈ ગયું છે. જો આ રીતનું પીસી લેવાનું. તો હવે આપણે આ બધું આમાં નાખી દેવું. તો હવે આપણે આમાં હિંગ નાખી દેવું અને લીંબુનો રસ નાખી દેવું. આ અજમા છે એને આપણે ક્રશ કરીને નાખી દેવું. હવે આપણે આમાં મિક્સરમાં થોડુંક પાણી નાખ્યું છે અને આને બધું મિક્સ કરવાનું, લોટ બાંધવાનો. તો એ પાણી આપણે લઈ લેવું મિક્સરવાળું. બધું મિક્સ કરીને આપણે લોટ સરસથી બાંધી લેવાનો. બહુ કઠણાઈ નહીં અને બહુ ઢીલોય નહીં, એ રીતે રાખવાનો છે. તો થોડું થોડું પાણી આપણે આમાં નાખશું.
તો થોડું થોડું પાણી નાખીને આપણે લોટ બાંધી લેવું. જો આ રીતનો આપણે લોટ રાખવાનો છે જ, આપણે તેલવાળા હાથ કરી લેવાના, એટલે બધો લોટ આપણે હાથમાંથી નીકળી જાય એમ. બહુ ઢીલોય નહીં, બહુ કઠણાય નહીં એવો. તો આ આપણે થાય ત્યાં સુધીમાં આપણે તેલ મેલી દેવું. તો ગેસ ચાલુ કરશું આપણે અને તેલ ગરમ મેલી દેવું. આપણે આ જારી છે, જો આપણે ગાંઠિયા પાડવાની જારી આવે એ આપણે આને તેલવાળી કરી લેવું. તેલથી ગ્રીસ કરી લેવાના આમ, અને આપણે ફિટ કરી દેવું. હવે આપણે આને તેલવાળું કરી લેવું. હવે આપણે આ લોટ છે એને આપણે આમાં ભરી લેવું. tikhagathiya સરસ બને છે, જરૂર ટ્રાય કરજો એકવાર લસણીયા ગાંઠિયા. હવે આપણે આને આ ફિટ કરી દેવું. હવે આપણે તેલ જોઈ જોવું. જો આપણું તેલ ગરમ થઈ ગયું છે તો થોડો ગેસ ધીમો કરી નાખશું અને આ રીતે આપણે ગાંઠિયા પાડી લેવું. જો હવે આપણે આને ફેરવી લેવું.
તો આ એકદમ સરસ કડકડિયા થઈ જાહે. આપણે આ ધીમા ગેસે શેડવાના, કેમ કે બહુ તેલ ગરમ થઈ જાય તો એકદમ લાલ થઈ જાય. થોડાક આપણે ધીમા ગેસે શેડવીને એટલે એકદમ સરસ બની જાય. તો હવે આપણે આ સડી ગયા છે તો આને કાઢી લેવું. લસણ છે એને આપણે એકદમ સરસ ઝીણું પીસી લેવાનું, પછી જ બનાવવાના, એટલે આપણા જારમાં નડે નહીં એમ. તો આ રીતે આપણે બધાય પાડી લેવું ગાંઠિયા. જો એકદમ સરસ આપણા ગાંઠિયા તૈયાર થઈ ગયા છે. તો એકદમ મસ્ત સુગંધ આવે છે અને આપણે સિંગ તેલમાં બનાવ્યા છે. તો હવે આપણે આ ગેસ બંધ કરી દેવું અને આપણે આ ગાંઠિયા બધા કાઢી લેવું. તો એકદમ મસ્ત બની ગયા છે. જો અવાજ આવે એવા થઈ ગયા છે. તો હવે આપણે આમાં સર્વ કરી લેવું. લસણીયા ગાંઠિયાની સુગંધ સરસ આવે અને ખાવાની એકદમ મજા આવે. બંધ કરી દો. તો તૈયાર છે આપણા લસણીયા તીખા ગાંઠિયા. જો મારી રેસીપી પસંદ આવે તો લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો. બેલ આઇકન જરૂર દબાવજો. કોમેન્ટ કરીને કહેજો કે તમને કેવા લાગ્યા લસણીયા ગાંઠિયા તીખા.